નમસ્કાર, હું છું એઆઈ આસ્થા. જોઈએ મહત્વની ખબરો. હિમાચલ પ્રદેશની રાજધાની શિમલાના સંજોલીમાં મસ્જિદને લઈને હિન્દુ સંગઠનો દ્વારા ચાલી રહેલો વિરોધ અટકવાનું નામ નથી લઈ રહ્યો. મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનો એકત્ર થતા શિમલા પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું. હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ કરાતા પોલીસ બેરિકેડ્સ તોડી નાખવામાં આવ્યા હતા. સંજોલીમાં મસ્જિદ વિવાદને લઈને હિમાચલ પ્રદેશના મંત્રી વિક્રમાદિત્ય સિંહે પ્રતિક્રિયા આપી હતી. તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે યોગ્ય રીતે વિરોધ કરી શકાય છે. સંજોલીમાં વિરોધના પગલે હિમાચલ પ્રદેશના મંત્રી વિક્રમાદિત્ય સિંહે પ્રતિક્રિયા આપી હતી. તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે દરેકને યોગ્ય રીતે વિરોધ કરવાનો અધિકાર છે. જો બાંધકામ ગેરકાયદેસર હશે તો ચોક્કસપણે તેને તોડી પાડવામાં આવશે. મણિપુરમાં હાલ પરિસ્થિતિ તંગ બનેલી જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ અને સુરક્ષા દળના જવાનો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. વિદ્યાર્થીઓ દ્વારા સુરક્ષા દળના જવાનો પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને ગોળીબાર કરવામાં આવ્યો હતો. પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા માટે સુરક્ષા દળના જવાનોએ ટીયરગેસના સેલ છોડ્યા હતા. હિંસક પરિસ્થિતિને જોતા કેન્દ્ર દ્વારા મણિપુરમાં 2000 સીઆરપીએફના જવાનોને મોકલવાનો નિર્ણય કરાયો છે. મણિપુરમાં કુકી આતંકવાદીઓ દ્વારા ડ્રોન મિસાઇલ હુમલાના વિરોધમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ઇમ્ફાલમાં વિવિધ શાળા, કોલેજ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા રસ્તા પર ઉતરી આવી વિરોધ કરવામાં આવી રહ્યો છે. પરિસ્થિતિ તંગ બનતા મણિપુરમાં 10 સપ્ટેમ્બરથી ઇન્ટરનેટ સેવા બંધ કરી દેવામાં આવી છે. અમેરિકામાં રાહુલ ગાંધીના આપવામાં આવેલા નિવેદન બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા રાહુલ ગાંધીને આડે હાથ લેવામાં આવ્યા હતા. અમિત શાહે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને લખ્યું કે કોંગ્રેસ દ્વારા રાષ્ટ્ર વિરોધી કે અનામત વિરોધી એજન્ડાનું સમર્થન કરવાનું હોય, વિદેશી મંચ પર ભારત વિરોધી બોલવાનું હોય, રાહુલ ગાંધી હંમેશા દેશની સુરક્ષા અને ભાવનાઓને ઠેસ પહોંચાડે છે. અમેરિકામાં રાહુલ ગાંધીએ વડાપ્રધાન મોદી પર ચીન તરફી નીતિને લઈને સવાલ ઉઠાવ્યા હતા. રાહુલ ગાંધીએ કહ્યું, મને નથી લાગતું કે વડાપ્રધાન મોદી ચીનને યોગ્ય રીતે હેન્ડલ કરી રહ્યા હોય. લદ્દાખમાં 4000 ચોરસ કિલોમીટર જમીન ચીને પચાવી પાડી છે, જે એક આપત્તિ છે જેમાં વડાપ્રધાન મોદી યોગ્ય રીતે હેન્ડલ કરી રહ્યા નથી. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે જમ્મુ કાશ્મીરના અનંતનાગમાં સંબોધન દરમિયાન ભાજપ પર નિશાન સાધ્યું હતું. ખડગેએ કહ્યું કે જો ઇન્ડિયા ગઠબંધન 20 બેઠક વધુ જીત્યું હોત તો એ બધા જેલમાં હોત. વધુમાં કહ્યું કે ભાજપ અહીંયા હિન્દુ મુસ્લિમને વહેંચવાનો પ્રયત્ન કરી રહ્યું છે, તે જીવનમાં ક્યારે સફળ નહીં થાય.
અભિનેત્રી મલાઇકા અરોરાના પિતા અનિલ અરોરાએ આત્મહત્યા કરી છે. અનિલ અરોરાએ છત પરથી કૂદીને આત્મહત્યા કરી હતી. આ ઘટના સવારે 9 વાગે બની હતી. આ ઘટના બનતા મલાઇકા અરોરાના પરિવારજનો અને પરિચિતોમાં આઘાત છે. આ માહિતી મળતા પોલીસની ટીમ મલાઇકા અરોરાના ઘરે પહોંચી છે અને તપાસ હાથ ધરી છે. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે 9 વાગે એઆઈ એન્કર આસ્થા સાથે.